મગફળીના ટેકાના ભાવે વેચાણ માટે સરકારે જાહેર કરેલા નિયમોમાં હવે એંસી હજાર ખેડૂતોએ જાતે પરીક્ષા આપવી પડશે અને સાબિત કરવું પડશે કે ખેતરમાં મગફળી હતી. જી હા, મગફળીનું ટેકાના ભાવે વેચાણ કરવા માટે ઈ સમૃદ્ધ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરાવનારા મોટી સંખ્યામાં ખેડૂતોના રજિસ્ટ્રેશન રદ થતાં ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર તેમના ખેતરમાં મગફળીનો પાક ઊભો હોવા છતાં સેટેલાઇટ ઇમેજમાં પાક ન દેખાતા તેમના રજિસ્ટ્રેશન છે તે રદ થયા છે. માટે આ એંસી હજાર જેટલા ખેડૂતોએ સાબિત કરવું પડશે કે તેમના ખેતરમાં મગફળી હતી. આ માટે ખેડૂતોને મેસેજ કરાયા છે અને ઘણા ખેડૂતોની બુમરાણ છે કે તેમને પ્રોસેસ પૂરી કરી હોવા છતાં રજિસ્ટ્રેશન ફેલના મેસેજ આવ્યા છે. ત્યારે મગફળીના ખેડૂતોના રજિસ્ટ્રેશન મુદ્દે aam aadmi partyના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ ભાજપ સરકાર પર આરોપ લગાવ્યા છે. isudan gadhviએ કહ્યું કે ભાજપ સરકારે ગુજરાતના ખેડૂતોની મગફળી ન ખરીદવા અને ભાજપના મળતિયાઓ હજારો કરોડો કમાય એ માટે એક કૌભાંડ શરૂ કર્યું છે. શું આરોપ લગાવ્યા છે isudan gadhviએ તે સાંભળો.
ગુજરાતની ભાજપ સરકારે ખેડૂતોની મગફળી ન ખરીદવા માટે અને એના મળતિયાઓ પોતાની મગફળીઓ, એ ખેડૂતની મગફળીઓ ખરીદી અને પછી એમાં ટેકામાં ભેગી કરી નાખે અને હજારો કરોડ રૂપિયા કમાય એ માટે બહુ મોટું કૌભાંડ આદર્યું છે. આજે હું માળિયા હાટીનાના ગડોદર ગામમાં છું અને આખા ગુજરાતની આ સમસ્યા છે. ઈ પોર્ટલ, સમૃદ્ધિ પોર્ટલ ઉપર ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું છે મગફળીનું. એમાં છ લાખ જેટલા રજીસ્ટ્રેશન થયા છે. મેં સાંભળ્યું છે એસી હજાર જેટલા ખેડૂતોની રિજેક્ટ કરી છે. હવે આજે હું જે જગ્યા ઉપર ઊભો છે એમાં મેસેજ આવ્યો છે, વાવેલી મગફળી છે, એ સર્વે નંબર છે, એ જ ખેડૂતને મેસેજ આવ્યો છે. એક તો સો દોઢસો રૂપિયા લઈને અમે રજીસ્ટ્રેશન કરાવીએ કે મગફળી પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આપે ઈ સમૃદ્ધિ પોર્ટલ પર પાક અને સર્વે નંબર સાથે નોંધણી કરાવેલ છે, તે સર્વે નંબર ની સેટેલાઇટ ઇમેજ સાથે સરખામણી કરતા આપના સર્વે નંબરમાં મગફળી પાક જોવા મળેલ નથી અને સેટેલાઇટ ઉપર વિશ્વાસ છે. સેટેલાઇટ કેટલો ખોટો છે એ આ જોઈ લો. આ જ સર્વે નંબર, આ મેસેજ છે, ખેડૂત છે, આ ખેડૂતની મગફળી અહીંયા ઊભી છે. ભાજપે એમને નથી આપવી મગફળી, ટેકાના ભાવે ખરીદવી નથી, એટલે કૌભાંડ કર્યું છે. આખા ગુજરાતના હજારો ખેડૂતોને આ સ્પર્શે છે. અને એટલું નહીં, તમે જુઓ એમાં પાછી એવું લાગે આ મગફળી સર્વે નંબરમાં જો પાક જોવા મળેલ નથી, તલાટીનો સિક્કો મારેલ છે, વીસીએ ભરેલું છે, ગ્રામ સેવકે જોયું છે, છતાંય એના ઉપર વિશ્વાસ નથી. સેટેલાઇટ ઇમેજમાં તમારી મગફળી નથી દેખાતી. એ કરીને એણે એવું કીધું કે ત્રણ દિવસમાં, આવનારા ત્રણ દિવસમાં તમે આ સર્વે નંબરમાં ઇમેજ સાથે ફોટો પાડી, ઇમેજ સાથે આધાર પુરાવા સાથે પોર્ટલમાં તમે પાછું ગ્રામ સેવક શ્રીને રજૂઆત કરો અને પોર્ટલમાં ભરો. ખેડૂતો મોટા ભાગે કોઈ પાસે એન્ડ્રોઈડ મોબાઈલ નથી, ભરવા ક્યાં જશે? એટલે હું અમારે આજ ધક્કા ખાવાના. માનનીય ભૂપેન્દ્રભાઈને મારી વિનંતી છે કે મગફળી સર ઓનલાઈન સર્વે, જે આ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવ્યું છે, બહુ મોટું કૌભાંડ છે. તમારા ભાજપના નેતાઓને મળતિયા અધિકારીઓ કર્યું છે. તુરંત આમને ચેક કરીને જે મગફળીઓ રદ કરી છે એ ફરીથી એ નિર્ણય રદ કરો. મગફળીના રજીસ્ટ્રેશન થયા છે એ ઓકે કરો, અને જો નહીં કરો આગામી સમયમાં તો aam aadmi party જિલ્લા જિલ્લે ખેડૂત મહાપંચાયત ભરી અને ગાંધીનગર સુધી અવાજ ઉઠાવશે એવી હું ખાતરી આપું છું. અને મુખ્યમંત્રી તુરંત આનો નિરાકરણ લાવે. તમે ઉચ્ચ અધિકારીઓ સાથે મિટિંગ કરી અને જે અધિકારીઓએ અને ભાજપના નેતાઓએ ગડબડ કરી છે, એજન્સીઓએ જે ગડબડ કરી છે, એની સામે પણ તુરંત પગલાં લો એવી અમારી માંગ છે.
હાલ ખેડૂતોની માંગ છે કે સેટેલાઇટની ભૂલના કારણે નિર્દોષ ખેડૂતોને ભોગ બનવું ન પડે અને તેમના રજિસ્ટ્રેશન ફરીથી માન્ય ગણવામાં આવે. ખેડૂતોને આશા છે કે તંત્ર આ મામલે સત્વરે ધ્યાન આપીને ખેડૂતોની સમસ્યાનું નિરાકરણ લાવે. આ સમગ્ર મામલે આપના મંતવ્ય, આપના વિચાર અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.